જય સિદ્ધનાથ મિત્રો, આજે મારે તમને વાત કહેવી છે કે બોટાદની અંદર આપણા સતવારા સમાજના જે બોટાદમાં રાજકારણીયાઓ છે, જેને આપણે દૂધે ધોયેલા સમજી આપણે એને સમર્થન આપીએ છીએ, પણ ખરેખર તે લોકો આપણા સમાજનો લાભ ઉઠાવે છે, ફાયદો ઉઠાવે છે અને પોતાના રાજકીય રોટલા શેકે છે. મારી સાથે થોડા સમય પહેલાં 2018ની સાલમાં આપણા સમાજના હસુમતીબેન ઘનશ્યામભાઈ કડિયા, જે તુરકા રોડ ગગજીની ઝૂંપડી પાસે બોટાદ નગરપાલિકામાં ચૂંટાણેલા સભ્ય છે અને મને એમનું પોતાનું રહેણાંકી મકાન 7 લાખ રૂપિયામાં અઘાટ વેચાણ કરી આપેલું અને જેનું 5 લાખ રૂપિયા બાનું મારી પાસેથી હસુમતીબેન ઘનશ્યામભાઈ કડિયા અને એમના પતિ ઘનશ્યામભાઈએ 5 લાખ મારી પાસેથી મેળવી લીધા અને ઘનશ્યામભાઈએ સામે ચાલીને સ્ટેમ્પ પેપર ખરીદી કરી, નોટોરાઇઝ પાસે લખાણ કરાવી અને સહી સિક્કા કરી આપેલા અને આ પૈસા બૂચ મારવા માટે થઈ નટુભાઈ ઓધાભાઈ પરમાર, જે આપણે મીઠાઈની ભઠ્ઠી ચલાવે છે ગગજીની ઝૂંપડી પાસે, નટુ ઓધા પરમાર, ઓધા પેંડાવાળાના દીકરા, એ ભાઈ આ ઘનશ્યામભાઈ મગનભાઈ કડિયા અને હસુમતી બેન નાઓના ભાગીદાર છે. જેથી ખોટી રીતે આ મારા 5 લાખ રૂપિયા બૂચ મારવાના ઈરાદાથી આ નટુભાઈએ ખોટી જુબાની આપી અને મારી ઉપર ખોટો પોલીસ કેસ કરાવરાવેલો કે આ પૈસા વ્યાજવા લીધેલા છે. અને સમય જતાં એ કેસ બોટાદ નામદાર કોર્ટમાં ચાલી જતા અમો ત્રણેય આરોપીને કોર્ટે નિર્દોષ છોડી મૂકેલા છે. અને મેં આ જે મારી ઉપર ખોટો કેસ દાખલ કરાવ્યો અને છાપામાં પ્રસિદ્ધિ આપેલી, જે નામદાર કોર્ટે મને નિર્દોષ છોડી મૂક્યો, જેથી મારી માનહાનિનો 25 લાખનો મેં દાવો બોટાદ નામદાર કોર્ટમાં દાખલ કરેલો છે, જેના તમામ કાગળિયાઓ તમને આ વિડીયોમાં બતાવવામાં આવશે. તો મારી સતવારા સમાજને નમ્ર વિનંતી છે કે આવા સમાજના લુચ્ચા, લપંગા અને રોલબાજ લોકોથી સાવધાન રહો અને બીજાને પણ આ ચીટર ગેંગથી સાવધાન કરાવો. જય હિન્દ, જય ભારત.